ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. ધોરણ 9માં આજે આપણે આઠમું પ્રકરણ શરૂ કરવા જઈ રહ્યા છીએ. ચતુષ્કોણની વાત કરીશું. આ પ્રકરણમાં ચતુષ્કોણ વિશે આપણે શરૂ કરીએ પહેલાં થોડા એના પ્રકારો યાદ કરી લઈએ. પહેલો પ્રકાર આપણે જે આઠમા ધોરણમાં શીખી ગયા હતા કે સમાંતર બાજુ ચતુષ્કોણ. પહેલો પ્રકાર છે સમાંતર બાજુ ચતુષ્કોણ, બરાબર? સમાંતર બાજુ ચતુષ્કોણ. ચાલો, બીજો પ્રકાર કદાચ તમને યાદ હશે. પાંચ પ્રકારો છે. એમાં પાંચમો પ્રકાર ખૂબ જ સહેલો હતો, સમલંબ ચતુષ્કોણ. પછી એક હતો ચોરસ, પછી એક હતો લંબ ચોરસ, અને એક હતો સમબાજુ ચતુષ્કોણ. તો સમાંતર બાજુ ચતુષ્કોણ, સમબાજુ ચતુષ્કોણ, લંબ ચોરસ, ચોરસ અને સમલંબ ચતુષ્કોણ, આ પાંચ પ્રકારના ચતુષ્કોણ આપણે આઠમા ધોરણમાં શીખી ગયા હતા. આજે થોડા આગળ વધીશું એની અંદર. આજે એના થોડા ઘણા ગુણધર્મો શીખીશું કે ગુણધર્મો પણ છે અને પ્રમેય પણ છે. સમાંતર બાજુ ચતુષ્કોણનો કોઈ પણ વિકર્ણ તેનું બે એકરૂપ ત્રિકોણોમાં વિભાજન કરે છે. તો આ જે ચતુષ્કોણ છે એનો આ વિકર્ણ બે ત્રિકોણોમાં વિભાજન કરે છે એવું આપણે સાબિત કરવાનું છે. તો આપણે સૌથી પહેલાં જોઈએ કે ધારો કે આપણી પાસે ચતુષ્કોણ છે ABCD, AC તેનો વિકર્ણ છે, આ વિકર્ણ કહેવાય. હવે એના બે ત્રિકોણો બનાવે છે ABC અને CDA, ABC અને બીજો CDA, આવા બે ત્રિકોણો બનશે. તો સૌથી પહેલાં તો આ બે ત્રિકોણોની અંદર આપણે ખૂબાખૂ શરતને આધારે આગળ વધીશું. સૌથી પહેલાં તો આપણે BCA અને DAC સરખા લઈશું, કારણ કે યુગ્મ કોણો BCA અને DAC એટલે કે આમ Z બનશે અને આ BCA અને આ DAC, આ બે ખૂણા આપણે એકરૂપ બતાવી દઈએ. આ રીતે Z પહેલો બની ગયો. પછી ફરીથી બીજી યુગ્મ કોણની જોડ લઈશું BAC અને DCA, BAC અને DC એટલે આમ Z લઈશું આપણે. આ બે પણ યુગ્મ કોણો થશે. અને શરૂઆતમાં જોયું તેમ આ ખૂણો આ ખૂણા સાથે પણ સરખો હતો અને આ જે બાજુ છે એ સામાન્ય બાજુ, AC બરાબર CA સામાન્ય બાજુ, એટલે કે આ ખૂણો અને આ ખૂણો સરખા થયા, આ ખૂણો આ ખૂણા સાથે અને આ બાજુ એ પોતાની સાથે જ, માટે ખૂબાખૂ નિયમ પ્રમાણે આ બે ત્રિકોણો એકરૂપ થઈ ગયા. એટલે કે વિકર્ણની મદદથી આ બે ત્રિકોણો એકરૂપ થાય. આ પરથી કહી શકાય કે વિકર્ણ એસી સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીને બે એકરૂપ ત્રિકોણો એબીસી અને સીડીએમાં વિભાજિત કરે છે. બીજો પ્રશ્ન જોઈએ. જો ચતુષ્કોણના વિકર્ણો એકબીજાને દુભાગે તો તે ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. આ વિકર્ણો જે તમને દેખાય છે એકબીજાને દુભાગે એટલે કે બે સરખા ભાગ કરે, આ બે સરખા ભાગ કરે તો એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે એવું સાબિત કરવાનું છે. એના માટે આપણે જોઈએ કે સૌથી પહેલાં તો આપણે લઈએ કે એઓબી અને સીઓડી આ બે ત્રિકોણો એકરૂપ લઈશું, બરાબર? એઓબી અને સીઓડી, એઓબી અને સીઓડી આ બે ત્રિકોણો એકરૂપ લઈશું. પછી એબીઓ અને સીડીઓ ખૂખુબા શરત પ્રમાણે સરખા થશે. એબીઓ એટલે કે આ ખૂણો અને સીડીઓ એટલે આ ખૂણો. કેમ સરખા થાય? કારણ કે જુઓ તમે ઝેડ બને છે, એટલે ખૂખુબા શરત પ્રમાણે આ બે ખૂણાઓ સરખા થશે, એકરૂપ થશે. તેના પરથી કહી શકાય કે આ બે સમાંતર છે અને આ બે પણ સમાંતર છે. સામસામેની બાજુઓની બંને જોડ સમાંતર હોય તો એને કેવો ચતુષ્કોણ કહેવાય? સમાંતર બાજુ ચતુષ્કોણ કહેવાય. ત્રીજો પ્રશ્ન જોઈશું કે સમાંતર બાજુ ચતુષ્કોણની સામસામેની બાજુઓ સમાન હોય છે એવું આપણે સાબિત કરીએ. તો પક્ષ લઈશું કે ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે, એની સામસામેની બાજુ એટલે કે એબી અને ડીસી સમાન છે, બીસી અને એડી સમાન છે. સાબિતી માટે આગળ વધીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં વિકર્ણ એસી, આ વિકર્ણ એસીને કારણે બે ત્રિકોણ બની જાય છે, એબીસી અને બીજો સીડીએ. આ બે ત્રિકોણોની અંદર હવે આપણે ખૂબ આ ખૂ શરત પ્રમાણે પહેલાં આપણે ખૂણા સરખા બતાવીશું, કારણ કે યુગ્મ કોણો બને છે. સીએબી આ ખૂણો આ ઝેડ બનશે, એટલે આ બે ખૂણા. પછી બીજી વખતમાં સામાન્ય બાજુ લઈશું એસી અને બીસીએ, એટલે બીજી વખતમાં આમ ઝેડ લઈશું, આ ખૂણો અને આ ખૂણા સરખા બતાવીશું બીસી અને એસી. એટલે કે ખૂબાખૂ શરત પ્રમાણે આ બે ત્રિકોણો એકરૂપ થઈ ગયા. બે ત્રિકોણો જો એકરૂપ થઈ જતા હોય તો એની સામસામેની બાજુઓ પણ સમાન થઈ જાય, એટલે કે આ એબી અને ડીસી સમાન થઈ જશે, બીસી અને એડી સમાન થઈ જશે. હવે આપણે સ્વાધ્યાય 8.1ની અંદર એક પહેલો પ્રશ્ન આપણે શીખીએ. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે કે આપણને ચતુષ્કોણના ખૂણાઓનો ગુણોત્તર, આ દાખલો જો કે તમે આઠમા ધોરણમાં પણ શીખી ગયા છો. આ જે ચતુષ્કોણ છે એના ત્રણ ખૂણાઓના માપ આપણને, સોરી, ચાર ખૂણાના માપનો ગુણોત્તર આપ્યો છે. એટલે આને આપણે 3x ધારી લઈએ, આને આપણે 5x ધારી લઈએ, આને આપણે 9x ધારી લઈએ અને આને 13x ધારી લઈએ. એ ચાર ખૂણાઓનો સરવાળો કરીશું, 360 થાય. એમાં 13 9 22 ને 5 28, 22 ને 5 13 ને 9 1 કેટલા થશે? 22. 22 ને 5 27 ને 3 30. 30 એક્સ બરાબર 360. 30 છેદમાં જવા દઈશું, મીંડું મીંડું ઉડી જશે. 12 તરી 36, એટલે એક્સ બરાબર 12 મળે. એક્સ બરાબર 12 મળે પછી 3 એક્સ, એમાં એક્સ 12 મૂકીશું એટલે 12 તરી 36. 5 એક્સ, એમાં 5 એક્સની અંદર એક્સ બરાબર 12 મૂકી એટલે 12 પંચા 60 મળે. એવી રીતે 108, 156, ચારે ચાર ખૂણાના માપ મળશે. ખૂબ જ અગત્યનો દાખલો છે. આખા પ્રકરણમાં સૌથી અગત્યનો દાખલો કહી શકાય એવો આ દાખલો છે. તમને ખાસ આવડવો જોઈએ. તો અહીં સુધી આજે આપણે જોઈશું. તમને જે કંઈ આજે દાખલા શીખવાડ્યા છે તે અને આ એક દાખલો અને જે પ્રમેય, ત્રણ પ્રમેય શીખવ્યા છે અને એક દાખલો, ત્રણ પ્રમેય અને એક દાખલો આપણે આજે શીખ્યા છીએ. તમારે પાકા કરવાના છે, નોટની અંદર વ્યવસ્થિત લખવાના છે, સારા અક્ષરે લખી નાખજો. પછી આગલા વિડીયોમાં આપણે આટલી વસ્તુ તમારે કમ્પ્લીટ કરવાની. આગળના વિડીયોમાં આપણે આગળ બીજો ભાગમાં કંઈક બીજું નવું શીખીશું. ત્યાં સુધી રજા આપજો. આવજો.